નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હાઈકોર્ટમાં સરકારનો પ્રોગ્રેસ રિપોર્ટ. અડચણરૂપ ધાર્મિક સ્થાનો હટાવવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટે દાખલ કરેલી સુઓ મોટોમાં રાજ્ય સરકાર તરફથી પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરાયો છે, જેમાં જણાવાયું છે કે છેલ્લા ચાર મહિનામાં રસ્તામાં અડચણરૂપ બસો ને એકસઠ જેટલા ધાર્મિક સ્થાનો દૂર કરાયા છે, જેમાંથી અઠ્યાવીસ ધાર્મિક સ્થળોને અન્યત્ર સ્થળે ખસેડાયા છે અને અઠ્ઠાણું જેટલા ધાર્મિક સ્થાનોને નિયમિત પણ કરાયા છે. અગિયારસો ને સિત્તોતેર જેટલા ધાર્મિક સ્થાનોના દબાણકર્તાઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન પાસેથી ખરીદશે ક્રૂડ ઓઇલ, શું આ વાત સાચી છે? યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદ્યો છે. પાકિસ્તાન સાથે તેમણે મોટા ક્રૂડ ઓઇલ ડીલની પણ જાહેરાત કરી છે, જે બાદ social media platform Truth Social પર ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે અમે અમેરિકા અને પાકિસ્તાન સાથે મળીને વિશાળ તેલ ભંડાર વિકસાવીશું. એક દિવસ એવો આવશે જ્યારે ભારત પણ પાકિસ્તાન પાસેથી ખનિજ તેલ ખરીદશે. આ વિશે મિત્રો તમારી શું કમેન્ટ છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં આ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. ચોવીસ કલાકમાં ભોપાલ, વિદિશા, નર્મદાપુરમ, રાયસેન, સિહોર, અશોકનગર, ગુના, શિવપુરી સહિત ઘણા જિલ્લામાં આઠથી નવ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. આની સામે લડવા માટે સીએમ મોહન યાદવે હોમગાર્ડ મુખ્યાલય ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી અને વર્તમાન પરિસ્થિતિ વિશે માહિતી મેળવી, સાથે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કુપોષણની ગંભીર સમસ્યા, ત્રણ પોઈન્ટ એકવીસ લાખ બાળકો કુપોષિત સામે આવ્યા છે. કેન્દ્ર સરકારના સંસદમાં રજૂ કરેલા રિપોર્ટ મુજબ કુપોષણ મુક્ત ગુજરાતના દાવા વચ્ચે ગુજરાતમાં ત્રણ પોઈન્ટ એકવીસ લાખ આદિવાસી બાળકો કુપોષિત છે. જૂન બે હજાર પચીસ સુધીમાં એક પોઈન્ટ એકોતેર લાખ બાળકો ઓછા વજનવાળા અને એક પોઈન્ટ અગિયાર લાખ અતિ ઓછા વજનવાળા નોંધાયા છે. વિવિધ સરકારી યોજનાઓ અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચવા છતાં રાજ્યમાં કુપોષણની સ્થિતિ યથાવત રહી છે અને કેટલાક રાજ્યો કરતાં ગુજરાતની સ્થિતિ હવે ચિંતાજનક આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલેગાંવ બ્લાસ્ટના તમામ આરોપી નિર્દોષ. કોર્ટ દ્વારા માલેગાંવ બ્લાસ્ટના તમામ આરોપીને નિર્દોષ જારી કરવામાં આવ્યા છે. કોર્ટે નોંધ્યું છે કે ઘટના પછી નિષ્ણાતો દ્વારા પુરાવા એકત્રિત કરવામાં આવ્યા ન હતા, પુરાવા દૂષિત થયા છે. ઘટના પછી સ્થળ ઉપર જેવી સ્થિતિ હતી તે હવે જોઈ શકાતી નથી. સ્થાનિક લોકોએ પોલીસ દળ ઉપર હુમલો કર્યો. સાધ્વી ચોક્કસપણે બાઇકની માલિક છે, પરંતુ બાઇક તેના કબજામાં હોવાનો કોઈ પુરાવો નથી. એટીએસ અને એનઆઈએની ચાર્જશીટમાં ઘણો તફાવત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ મિનિટમાં ત્રણ લાખ કરોડનું નુકસાન થયું. અમેરિકાએ ભારત ઉપર પચીસ ટકા ટેરિફ લાદવાનો નિર્ણય લીધો. શેર બજારમાં ભારે ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ લગભગ આઠસો પોઈન્ટ ઘટ્યો હતો અને નિફ્ટી ચોવીસ હજાર છસો ને પચાસની નીચે આવ્યો.
મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ ભારે વેચાવલી જોવા મળી. માત્ર દસ મિનિટમાં રોકાણકારોને લગભગ ત્રણ લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા. બજાર નિષ્ણાતો માને છે કે ટ્રમ્પના આ નિર્ણયની બજાર ઉપર થોડા સમય માટે અસર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના સીએમ અમદાવાદના મહેમાન બન્યા. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અમદાવાદના મહેમાન બન્યા. તેમણે વહેલી સવારમાં અમદાવાદના ફેમસ સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત લીધી. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આ મુલાકાતની તસવીરો પણ પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે આ મારા માટે સૌથી સુંદર જગ્યાઓમાંની એક જગ્યા છે જ્યાં હું દોડી શક્યો છું. હું અટલ બ્રિજની મુલાકાત લેવામાં પણ સફળ રહ્યો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉધડો લેવાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેઠકમાં કમિશનર બંછાનિધિ પાની અધિકારીઓ ઉપર શહેરમાં પાણી ભરાવા મુદ્દે બરાબરના બગડ્યા. વોટર રિસોર્સ વિભાગના અધિકારીને તમે કરો છો શું કહીને ખખડાવ્યા. શહેરના તળાવોમાં ગંદા પાણી જાય છે, ડ્રેનેજ બેક મારવાની ફરિયાદો છે, ક્યારે હલ થશે? તમામ પ્રકારની ફરિયાદો આવી રહી છે, તે જોતા તમે કશું કરતા હોય તેમ લાગતું નથી કહીને અધિકારીઓના ક્લાસ લીધા હતા. બેઠકમાં મોડા પહોંચનારા ત્રણ અધિકારીઓને પણ રવાના કરી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્માષ્ટમીનો મેળો બગાડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે જે મુજબ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાતમાં ફરીથી વરસાદ લાવે તેવી શક્યતા છે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં લોકો જન્માષ્ટમીના લોકમેળાની મજા માણી શકશે. જોકે જન્માષ્ટમી દરમિયાન હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ બાદ મોંઘી થશે આ વસ્તુઓ. ભારતીય ગ્રાહકોને અમેરિકાના ટેરિફ બાદ ભાવ વધારો નહીં થાય, પણ જો ભારત અમેરિકા પર ટેરિફ લગાવશે તો ચોક્કસ અસર થશે, જેમાં ક્રૂડ ઓઇલ અને એલપીજીના ભાવમાં પાંચથી સાત રૂપિયાનો વધારો થઈ શકે છે. આ સાથે મશીનરી અને ઇલેક્ટ્રોનિક્સનો ભાવ વધી શકે છે. કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં મોટો ભાવ વધારો થશે. ભારતે હજુ સામે ટેરિફ લગાવ્યો નથી. તમારું શું માનવું છે, ભારતે ટેરિફ લગાવવો જોઈએ કે નહીં? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોન એસી કોચની સંખ્યામાં સિત્તેર ટકાનો વધારો. અશ્વિની વૈષ્ણવે બુધવારે સંસદમાં જણાવ્યું હતું કે ભારતીય રેલવેમાં નોન એસી કોચની સંખ્યા નોંધપાત્ર રીતે વધીને લગભગ સિત્તેર ટકા જેટલી થઈ ગઈ છે. ભારતીય રેલવે ગરીબ અને નીચલા મધ્યમ વર્ગ સહિત સામાન્ય લોકોના લાભ માટે મેલ એક્સપ્રેસ અને મેસેન્જર ટ્રેનો સહિત સસ્તા ભાડા માળખા સાથે મોટી સંખ્યામાં ટ્રેનો ચલાવી રહી છે. આગામી પાંચ વર્ષમાં સત્તર હજાર વધારાના નોન એસી જનરલ અને સ્લીપર કોચનું ઉત્પાદન કરવા માટે પણ કામકાજ થઈ રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભવનાથ મંદિરમાં આવ્યું વહીવટદારનું શાસન. જૂનાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીંના ભવનાથ મંદિરમાં વહીવટદારનું શાસન આવ્યું છે. મળતી માહિતી અનુસાર આ મંદિરમાં આવું પહેલીવાર થયું છે, જેમાં પહેલીવાર વહીવટદારનું શાસન આવ્યું હોય. મહંત હરિગીરીની મુદત પૂરી થતાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ડેપ્યુટી કલેક્ટર ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં F thirty five fighter jet crash થયું છે. અમેરિકાના કેલિફોર્નિયામાં નેવલ એર સ્ટેશન લેમોર નજીક એક F thirty five fighter plane crash થયું છે. રાહતની વાત એ છે કે પાયલટ સુરક્ષિત રીતે વિમાનમાંથી બહાર નીકળી ગયા. યુએસ નેવીના અધિકારીએ ઘટનાની પુષ્ટિ કરી. એનએએસ લેમુરે જણાવ્યું હતું કે પાયલટ સુરક્ષિત છે, અન્ય કોઈ કર્મચારીઓને પણ કોઈ નુકસાન થયું નથી. એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ મુદ્દે હંગામો, લોકસભા અને રાજ્યસભા બંને સ્થગિત. સંસદનું ચોમાસું સત્ર નવમા દિવસે ગુરુવારે અમેરિકા દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાના અને બિહાર વોટર વેરિફિકેશન મુદ્દે વિપક્ષે ભારે હંગામો મચાવ્યો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક ઓગસ્ટથી ટેરિફ લાગુ કરવાના નિર્ણય સામે વિપક્ષે સરકાર પાસેથી સ્પષ્ટતા માંગી છે. હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી અને રાજ્યસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિયમો તોડનારની માહિતી આપનારને પચાસ હજાર રૂપિયાનું ઇનામ મળશે. દેશની રાજધાનીમાં ટ્રાફિક પોલીસે ટ્રાફિકના નિયમો તોડનાર સામે લાલ આંખ કરી છે. હવે પછી તમે નિયમો તોડશો તો લોકોથી બચી શકશો. પોલીસે લોકોને અપીલ કરી છે કે તમે ટ્રાફિક તોડનારની માહિતી આપીને પૈસા કમાઈ શકો છો, જેમાં પહેલું ઇનામ પચાસ હજાર, બીજું પચીસ હજાર, ત્રીજું પંદર હજાર, ચોથું દસ હજાર રૂપિયાનું છે. નિયમ તોડનારની માહિતી ટ્રાફિક પ્રહારી એપ ઉપર આપવાની રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.